બાટવા દેવડી ગામમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા પાણીના જતન માટેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ દિલીપભાઈ સખિયાએ જણાવેલ કે ગામના લોકોને ચેકડેમ દ્વારા વરસાદી પાણી કેવી રીતે બચાવવું તે સમજાવ્યું. તેમણે વરસાદી પાણીનું મહત્વ, તેનો સંગ્રહ, જમીન સ્તરનું ઊંચું લાવવા માટે ચેકડેમ કેવી રીતે અસરકારક છે તે અંગે ગામ લોકોને માર્ગદર્શન આપ્યું. તેમણે સમજાવ્યું કે ચેકડેમથી જળ સ્તર ઊંચું આવશે, વરસાદી જળનો સંગ્રહ કરવાથી જમીનના અંદરના પાણીનું સ્તર વધશે, ખેતી માટે સતત પાણી ઉપલબ્ધ રહેશે, ખેતી ખર્ચ ઘટશે અને ખેડૂતો એક કરતાં વધુ સિઝનમાં ખેતી કરી શકશે. દરેક લોકો વરસાદી પાણીને સોના કરતાં પણ કિંમતી સમજી કાર્યમાં જોડાઈ જવું જોઈએ, કારણ કે આજે નહીં તો કાલે વરસાદી પાણી બચાવ્યા વિના ચાલશે જ નહીં. તો દરેક લોકોએ વરસાદી પાણીને યોગ્ય જતન કરવા, વધુમાં વધુ પાણીને જમીનમાં ઉતરે તેના માટે ચેકડેમો બનતા હોય તેમાં જોડાવવું જોઈએ. વરસાદી પાણીના ટાંકા બનાવી બોર રિચાર્જ કરવા જોઈએ. અલગ અલગ જિલ્લામાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા બસો પચાસથી વધુ ચેકડેમ રિપેર, ઊંડા ઊંચા કરવા અને નવા બનાવેલ છે, જેમાંથી વરસાદી પાણી વિશાળ જથ્થામાં રોકાયેલા છે. તેમજ આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો ખેડૂતોને ખૂબ જ આર્થિક મોટો ફાયદો થવાથી પશુ પક્ષી, જીવજંતુ સર્વેની રક્ષા થઈ રહી છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમો તૈયાર કરવાનો તેમજ અગિયાર હજાર એકસો અગિયાર રિચાર્જ બોર કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. આ ગ્રામસભામાં રામપુર ગામના સરપંચ યતીનભાઈ નાગાણી, ભગવાનભાઈ રામપરિયા, ભરતભાઈ ગેવરિયા, અશોકભાઈ વિરાણી, ધીરુભાઈ ગોંડલિયા, રતિલાલ નાડાણી, અરવિંદભાઈ લાવટિયા, રમેશભાઈ ધાનાણી, અરવિંદભાઈ ડોબરિયા, વિપુલભાઈ વસાણી, લાલજીભાઈ ભુવા, જયસુખભાઈ ગજેરા તેમજ ગીરગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ દિલીપભાઈ સખિયા, પ્રકૃતિ પ્રેમી દિનેશભાઈ પટેલ, પ્રતાપભાઈ પટેલ, ચમનભાઈ પટેલ, વીરાભાઈ હુંબલ, રમેશભાઈ ઠક્કર, કૌશિકભાઈ સરદારા, શૈલેષભાઈ જાની વગેરે ભાઈઓએ હાજર રહ્યા હતા. અહેવાલ Maa News, ગાંધીનગર.